મહાદેવ મોલ રાજુલા શહેરમાં. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. જી હા મિત્રો, રાજુલા શહેરમાં સોસાયટી વિસ્તારમાં એસટી વર્કશોપ નજીક છતડિયા રોડ, ભરતનગર, સરસ્વતી સ્કૂલની બાજુમાં આધુનિક મોલ એટલે મહાદેવ મોલ. લોકોની લાગણી અને માગણી ધ્યાનમાં રાખી અને સોસાયટી વિસ્તારમાં અતિ આધુનિક સુવિધા સજ્જ મોલ એટલે મહાદેવ મોલ.
આ મહાદેવ મોલમાં આપને મળશે દરેક.
બ્રાન્ડેડ કંપનીઓની તમામ વસ્તુઓ. ત્યારે આ મહાદેવ મોલના ઉદ્ઘાટન પ્રસંગે રાજુલા શહેરના વેપારીઓ, અગ્રણીઓ, મિત્રો, સર્વ લોકો ખાસ ઉપસ્થિત રહેલા. ત્યારે આ મોલનું ઉદ્ઘાટન મહંત શ્રી વૈજનાથ ભારતી, ગુરુ શ્રી હરિહરાનંદ ભારતી તેમજ રાજુલા બેંક ઓફ બરોડાના મેનેજરના હસ્તે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે આપની ઘર વપરાશની તમામ વસ્તુઓ ખરીદવા માટે રાજુલા શહેરમાં એકમાત્ર વિશ્વાસપાત્ર મોલ એટલે મહાદેવ મોલ, રાજુલા સિટી.